Rajkotની અંદર વધી રહેલા ક્રાઇમ રેટને લઈ અને પોલીસ વિભાગ હવે એક્શન મોડમાં આવી ચૂક્યો છે. પોલીસે કોર્પોરેશનની ટીમ સાથે જંગલેશ્વર વિસ્તારમાં કુખ્યાત રમા જુણેજા અને તેના સાગરીતોના ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ Rajkotમાં કુલ સાતસો ને છપ્પન કુખ્યાત આરોપીનું લિસ્ટ બનાવવામાં આવ્યું અને આગામી દિવસોમાં પાસા, તડીપાર, ગેરકાયદેસર દબાણો દૂર કરવા સહિતની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.
સરકારી જમીનો પર દબાણ કરે છે, ગેરકાયદેસર વીજ જોડાણો મેળવે છે, મની લોન્ડરિંગ સાથે પણ જોડાયેલા હોય તો તે તમામ પ્રકારની તપાસ કરી અને કોર્પોરેશનની, બેન્કિંગ વિભાગની, રેવન્યુ શાખાની મદદ લઈને આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દબાણો દૂર કરવામાં આવશે, વીજ જોડાણો કપાવવામાં આવશે. અને હાલ જે છે એ જંગલેશ્વર વિસ્તારની અંદર ડ્રગ્સની પ્રવૃત્તિ સાથે જોડાયેલા રમા અને તેના તમામ સાગરીતો છે તે લોકોની પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ કરીને જે કંઈ પણ ગેરકાયદેસર પ્રોપર્ટીઝ હશે તેના વિરુદ્ધ નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને